નમસ્તે તુલા રાશિના મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. ભલે તમે મૃત્યુ પામો, પણ આ જાન્યુઆરીમાં કોઈને એક પણ વસ્તુ ન આપો. તમને બધું જ મળશે: સંપત્તિ, ગાડી, બંગલો, પૈસા, પ્રેમ. હા મિત્રો, તમે સાચું સાંભળ્યું. આજના વિડીયોમાં અમે તમને એવી માહિતી આપવા જઈ રહ્યા છીએ જે તમારા પગ ઢીલા કરી દેશે. તમને કદાચ અમારી વાત પર વિશ્વાસ નહીં આવે, પરંતુ જેમ જેમ તમે ધીમે ધીમે સત્ય શીખશો, આ એક વાતનું મહત્વ સમજશો, તેમ તમે કહેશો, આભાર ગુરુજી, તમે અમારું જીવન બદલી નાખ્યું છે. હા મિત્રો, વિડિયો શરૂ કરતા પહેલા બાલાજીના બધા સાચા ભક્તો, માતા રાણીના સાચા ભક્તો, કૃપા કરીને વિડિયોને એક મીઠી લાઇક આપો અને સાચા હૃદયથી નીચે ટિપ્પણી વિભાગમાં 3 વખત જય બાલાજી મહારાજ, જય માતા દી લખો. આ તમને માતા રાણી અને બાલાજી અને તમારા સમગ્ર પરિવારના બધા આશીર્વાદ અને પ્રેમ લાવશે. હા મિત્રો, 2026નું વર્ષ શરૂ થયું છે. હા મિત્રો, ફરી એકવાર અમે તમને બધાને નવા વર્ષની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવીએ છીએ. આ વર્ષ બરાબર તમારી કલ્પના મુજબ જ પસાર થવાનું છે. હા મિત્રો, હું વિશ્વાસપૂર્વક કહી શકું છું કે 2025 તમારા વિચાર મુજબ સારું રહ્યું નહીં. પણ મિત્રો, તમે અજાણતા એક ભૂલ કરી, એવી ભૂલ જે તમારે 2026માં ફરીથી ન કરવી જોઈએ. હા મિત્રો, અને તેથી જ અમે તમારા બધા માટે આજનો વિડિયો બનાવ્યો છે. આ વિડિયો સંપૂર્ણપણે ગ્રહોના ગોચર પર આધારિત છે અને તમારી કુંડળીનું સંપૂર્ણ વિશ્લેષણ કર્યા પછી અમે તમને જણાવી રહ્યા છીએ કે આ એક વસ્તુ તમારા માટે 101% દૈવી આશીર્વાદ સાબિત થશે, ખાસ કરીને 20 જાન્યુઆરી 1926 માટે. હા મિત્રો, જો તમારી પાસે 20 જાન્યુઆરી 1926માં આ વસ્તુ હશે, તો દુનિયાની દરેક ખુશી તમારા પગ નીચે હશે. હા મિત્રો, આ વસ્તુ તમને ખુશીઓથી ભરી દેવાની શક્તિ ધરાવે છે. હા મિત્રો, આ એક વસ્તુ છે જે તમારી પાસે હોવી જોઈએ. જો તમે આ કરશો તો તમારું જીવન બદલાઈ જશે. આ માટે તમારે આ વિડિયો શરૂઆતથી અંત સુધી કાળજીપૂર્વક જોવી જોઈએ. જે કોઈ આજના વિડિયોને અવગણે છે, તેને મજાક માનવાની ભૂલ કરે છે, તે તેના બાકીના જીવન માટે તેનો પસ્તાવો કરશે. મિત્રો, 2026નું વર્ષ તમારા માટે એવી ઘણી ખુશીઓ લઈને આવશે જેની તમે ક્યારે કલ્પના પણ નહીં કરી હોય. તેઓ કહે છે કે તમારે તમારા સમયનો યોગ્ય રીતે ઉપયોગ કેવી રીતે કરવો તે જાણવાની જરૂર છે.
અને મિત્રો, આજના વિડીયોમાં અમે તમને ફક્ત તે જ ફરી એકવાર અમે તમને આ વિડીયોને લાઇક કરવા વિનંતી કરીએ છીએ. સંગીત, કારણ કે મિત્રો, અમે તમારા બધા માટે દિવસરાત મહેનત કરીએ છીએ. અમે તમને શ્રેષ્ઠ માહિતી પહોંચાડવા અને તમારી કુંડળીનું વિગતવાર જ્યોતિષીય વિશ્લેષણ કરવા માટે સખત મહેનત કરીએ છીએ. અમે આ કાળજીપૂર્વક કરીએ છીએ જેથી તમે સચોટ માહિતી મેળવી શકો, તમારા જીવનમાં ભૂલો ટાળી શકો અને આવનારા સારા સમાચાર અને લાભો ચૂકી ન જાઓ. આ બધા માટે અમને તમારી પાસેથી બીજું કંઈ જોઈએ નહીં. ફક્ત તમારો પ્રેમ, ફક્ત એક લાઇક અને આભાર ગુરુજી કહેતી ટિપ્પણી. આ અમને પણ ખુશ કરશે. હા મિત્રો, ચાલો હવે તમારા જીવનના રહસ્યો ઉજાગર કરીએ. તમે શા માટે સમસ્યાઓનો સામનો કરી રહ્યા છો? તમારી સફળતા પાછળના કારણો શું છે? મિત્રો, ઘણા લોકો સખત મહેનત કરે છે. તમે પણ સખત મહેનત કરો છો, પરંતુ લોકો નાના પ્રયત્નોથી પણ મોટી સફળતા મેળવે છે. જ્યારે તમે ગમે તેટલી મહેનત કરો છો, છતાં પણ તમને ઇચ્છિત પરિણામ મળતું નથી. મિત્રો, આનું કારણ શું છે? આ વિડીયોમાં અમે વિગતવાર સમજાવીશું. ભૂલ શું છે? અમે તમને એક પછી એક સમજાવીશું અને જ્યારે તમે તેમને તમારા જીવનમાં લાગુ કરશો, ત્યારે તમારું જીવન સૂર્યની જેમ ચમકશે. ખાસ કરીને મિત્રો, 20 જાન્યુઆરી 1926નો આ મહિનો તમારા માટે કોઈ સામાન્ય મહિનો નથી, પરંતુ ભગવાન દ્વારા આપવામાં આવેલ એક તક છે. જો તમે તેમને ઝડપી લો છો, તો કોઈ તમારા જીવનને આશીર્વાદ આપતા રોકી શકશે નહીં. હું બરાબર જાણું છું કે કયા દુશ્મનો તમારી પાછળ છે, કયા લોકો તમારી સામે સારા હોવાનો ડોળ કરે છે અને કોણ તમારી પીઠ પાછળ તમારા વિશે ખરાબ બોલે છે. અમે તમને બધું સમજાવતા નથી, પરંતુ મિત્રો, અમે તમને તેમને ઓળખવામાં મદદ કરીએ છીએ અને જેઓ વિડિયો કાળજીપૂર્વક જુએ છે તેઓ તેમના દુશ્મનોને સારી રીતે ઓળખે છે. અને આ વિડિયોમાં અમે તમને ઘણા સંકેતો પણ આપીશું. અમે કેટલીક ચેતવણીઓ આપીશું. અમે કેટલીક ચેતવણીઓ આપીશું જે તમારે હવે તમારા જીવનમાં અમલમાં મૂકવા જોઈએ. કારણ કે મિત્રો, આ વર્ષ 2025 નથી, આ વર્ષ 2026 છે.
તમારે પહેલા કરેલી ભૂલોનું પુનરાવર્તન ન કરવું જોઈએ, ભૂલથી પણ નહીં. મિત્રો, આ એક નવું વર્ષ છે. તમારે કંઈક નવું કરવાનો પ્રયાસ કરવો જોઈએ, કંઈક નવું શીખવું જોઈએ અને નવા કાર્યો પર ધ્યાન કેન્દ્રિત કરવું જોઈએ. આનો અર્થ એ છે કે તમારે પહેલા જે કામ કર્યું હતું તે ન કરવું જોઈએ અને ભૂતકાળમાં જે ભૂલો કરી હતી તે ન કરવી જોઈએ. ફરી એકવાર અમે તમને આ વિડિયોને લાઇક કરવા વિનંતી કરીએ છીએ. સંગીત, કારણ કે મિત્રો, અમે તમારા બધા માટે દિવસરાત મહેનત કરીએ છીએ. અમે તમને શ્રેષ્ઠ માહિતી પહોંચાડવા અને તમારી કુંડળીનું વિગતવાર જ્યોતિષીય વિશ્લેષણ કરવા માટે સખત મહેનત કરીએ છીએ. અમે આ કાળજીપૂર્વક કરીએ છીએ જેથી તમે સચોટ માહિતી મેળવી શકો, તમારા જીવનમાં ભૂલો ટાળી શકો અને આવનારા સારા સમાચાર અને લાભો ચૂકી ન જાઓ. આ બધા માટે અમને તમારી પાસેથી બીજું કંઈ જોઈએ નહીં. ફક્ત તમારો પ્રેમ, ફક્ત એક લાઇક અને આભાર ગુરુજી કહેતી ટિપ્પણી. આ અમને પણ ખુશ કરશે. હા મિત્રો, ચાલો હવે તમારા જીવનના રહસ્યો ઉજાગર કરીએ. તમે શા માટે સમસ્યાઓનો સામનો કરી રહ્યા છો? તમારી સફળતા પાછળના કારણો શું છે? મિત્રો, ઘણા લોકો સખત મહેનત કરે છે. તમે પણ સખત મહેનત કરો છો, પરંતુ લોકો નાના પ્રયત્નોથી પણ મોટી સફળતા મેળવે છે. જ્યારે તમે ગમે તેટલી મહેનત કરો છો, છતાં પણ તમને ઇચ્છિત પરિણામ મળતું નથી. મિત્રો, આનું કારણ શું છે? આ વિડિયોમાં અમે વિગતવાર સમજાવીશું. ભૂલ શું છે? અમે તમને એક પછી એક સમજાવીશું અને જ્યારે તમે તેમને તમારા જીવનમાં લાગુ કરશો ત્યારે તમારું જીવન સૂર્યની જેમ ચમકશે. ખાસ કરીને મિત્રો, 20 જાન્યુઆરી 1926નો આ મહિનો તમારા માટે કોઈ સામાન્ય મહિનો નથી, પરંતુ ભગવાન દ્વારા આપવામાં આવેલ એક તક છે. જો તમે તેમને ઝડપી લો છો, તો કોઈ તમારા જીવનને આશીર્વાદ આપતા રોકી શકશે નહીં. હું બરાબર જાણું છું કે કયા દુશ્મનો તમારી પાછળ છે, કયા લોકો તમારી સામે સારા હોવાનો ડોળ કરે છે અને કોણ તમારી પીઠ પાછળ તમારા વિશે ખરાબ બોલે છે. અમે તમને બધું સમજાવતા નથી, પરંતુ મિત્રો, અમે તમને તેમને ઓળખવામાં મદદ કરીએ છીએ અને જેઓ વિડિયો કાળજીપૂર્વક જુએ છે તેઓ તેમના દુશ્મનોને સારી રીતે ઓળખે છે.
અને આ વિડીયોમાં અમે તમને ઘણા સંકેતો પણ આપીશું. અમે કેટલીક ચેતવણીઓ આપીશું. અમે કેટલીક ચેતવણીઓ આપીશું જે તમારે હવે તમારા જીવનમાં અમલમાં મૂકવા જોઈએ. કારણ કે મિત્રો, આ વર્ષ 2025 નથી, આ વર્ષ 2026 છે. તમારે પહેલા કરેલી ભૂલોનું પુનરાવર્તન ન કરવું જોઈએ, ભૂલથી પણ નહીં. મિત્રો, આ એક નવું વર્ષ છે. તમારે કંઈક નવું કરવાનો પ્રયાસ કરવો જોઈએ, કંઈક નવું શીખવું જોઈએ અને નવા કાર્યો પર ધ્યાન કેન્દ્રિત કરવું જોઈએ. આનો અર્થ એ છે કે તમારે પહેલા જે કામ કર્યું હતું તે ન કરવું જોઈએ અને ભૂતકાળમાં જે ભૂલો કરી હતી તે ન કરવી જોઈએ. તે બ્રહ્માંડની બધી શક્તિઓને તમારી તરફ આકર્ષિત કરે છે. મિત્રો, પ્રાચીન સમયમાં પણ દ્વાપર યુગ અને ત્રેતા યુગ દરમિયાન ઋષિઓ અને બ્રાહ્મણો ઘણીવાર આવી વસ્તુઓનો ઉપયોગ કરતા હતા, જેના કારણે રાજાઓ તેમના સિંહાસન પરથી શાસન કરી શકતા હતા. અને મિત્રો, હવે તમારો સમય આવી ગયો છે. હવે તમે પણ તમારા આસન પરથી શાસન કરશો. ભગવાને તમને તક આપી છે. હવે તમારે દુઃખ સહન કરવાની જરૂર નથી. હવે તમારે ચિંતા કરવાની જરૂર નથી. કારણ કે મિત્રો, આ તે સમય છે જ્યારે તમારી બધી કુંડળીઓમાં ધન લક્ષ્મી યોગ, બ્રહ્મ લક્ષ્મી યોગ અને શ્રવણ સિદ્ધિ યોગ રચાયા છે. આ મિત્રો, તમને ફક્ત નફો જ નહીં પણ માન, સન્માન અને સંપત્તિ પણ લાવશે. હવે જેઓ ગઈકાલ સુધી તમને કંઈ માનતા ન હતા તેઓ પણ તમારી સામે ઘૂંટણીએ પડશે. જેઓ હંમેશા તમારી લાચારી જોતા હતા તેમની આંખોમાં પસ્તાવાના આંસુ હશે. હવે જેઓ ગઈકાલ સુધી તમને કંઈ માનતા ન હતા તેઓ પણ તમારી આગળ નમન કરવા મજબૂર થશે. મિત્રો, તેઓ કહે છે કે ભગવાન દરેકને તક આપે છે અને તમને તે તક મળી ગઈ છે. તમે તેનો ઉપયોગ કેવી રીતે કરો છો તે તમારા પર નિર્ભર છે. હા મિત્રો, ભગવાન તમને તમારા દુશ્મનો પર બદલો લેવાની તક આપવાના છે, જેનાથી તમે તમારા જીવનમાં અસાધારણ સફળતા અને ખુશી પ્રાપ્ત કરી શકો છો જે તમે હજુ સુધી અનુભવી નથી. મિત્રો, જ્યારે કુંડળીમાં ધનલક્ષ્મી અને બ્રહ્મલક્ષ્મી યોગ બને છે, ત્યારે વ્યક્તિના જીવનમાં નફાના નવા દરવાજા ખુલે છે. હા મિત્રો, અને આ જાન્યુઆરીમાં તમને સારા સમાચાર સાથે ફોન આવી શકે છે.
તમને એક સંદેશ મળી શકે છે જે તમને આનંદથી નાચી દેશે. હા મિત્રો, તમે કોઈ અજાણ્યા વ્યક્તિને મળી શકો છો જે તમને એક મહત્વપૂર્ણ સોદો આપી શકે છે. જો તમે વ્યવસાયમાં છો, તો તમે કોઈ એવી વ્યક્તિને મળી શકો છો જે તમને મહાન ઊંચાઈઓ પર લઈ જશે. જો તમે વિદ્યાર્થી છો, તો ધ્યાન રાખો કે તમને એવું આશ્ચર્ય મળી શકે છે જેની તમે ક્યારે કલ્પના પણ ન કરી હોય. હા મિત્રો, તમે કોણ છો અથવા તમે કયા ક્ષેત્રમાં છો, તમને ફાયદો થશે. જ્યારે ગ્રહો સારી સ્થિતિમાં હોય છે, ત્યારે તમને તેમના ફાયદા મળશે. કેટલાક લોકોને આ ફાયદા મળતા નથી કારણ કે તેઓ અજાણતા ભૂલો કરે છે. અને મિત્રો, તેથી જ અમે તમારા માટે સમય પહેલા વિડિયોઝ લાવી રહ્યા છીએ. ખાસ કરીને કાલથી તમારે તમારા જીવનમાં આ બાબતો ધ્યાનમાં રાખવાની જરૂર છે. ભૂલથી પણ આ ભૂલો ન કરો. તે ભૂલ શું છે મિત્રો? ધ્યાનથી તમારે લાગણીઓમાં બિલકુલ વ્યસ્ત ન રહેવું જોઈએ. કોઈની સાથે ઝઘડો ન કરવો જોઈએ. બીજી ભૂલ છે તમારા ગુસ્સાને કાબૂમાં રાખવું. મિત્રો, આ હંમેશા તમારા કામને બગાડે છે. યાદ રાખો, ભૂતકાળમાં ઘણી વખત એવું બન્યું છે જ્યારે તમે ખુશ હતા, સારું કામ કરી રહ્યા હતા અને પછી અચાનક ગુસ્સો તમારા પર આવી ગયો હતો અને તમારા ગુસ્સામાં તમે ભૂલ કરી હતી, એક એવો નિર્ણય જેણે તમને પાછળથી પસ્તાવાની અણી પર લાવી દીધા હતા. હા મિત્રો, તેથી જ તમારે હવે તે ભૂલ ન કરવી જોઈએ, કારણ કે જેમના જીવનમાં બ્રહ્માલક્ષ્મી યોગ છે તેઓ વધુને વધુ ધનવાન બને છે અને તમે આગામી 24થી 48 કલાકમાં કરોડપતિ બની શકો છો. ખાસ કરીને મિત્રો, કાલથી તમારું જીવન બદલાવાનું છે, પરંતુ તમારે અમે તમને જે ભૂલો કહી છે તે ન કરવી જોઈએ. મિત્રો, અમે તમને આગળ જે કહેવાના છીએ તે તમારા જીવન માટે અને 20 જાન્યુઆરી 1926 માટે રામબાણ સાબિત થશે. જો તમે અત્યાર સુધી વિડિયો જોયો હોય તો સમજો કે ભગવાને તમને પસંદ કર્યા છે. તમે એક એવી વ્યક્તિ છો જે લાખોમાં એક છે. હા મિત્રો, આગળ વધતા પહેલા કૃપા કરીને માતા દેવીના નામે વિડિયોને લાઇક કરો. જો તમે પહેલાથી જ ચેનલને સબસ્ક્રાઇબ કરી નથી તો કૃપા કરીને કરો. સબસ્ક્રાઇબ કરો, કારણ કે આ ચેનલ દ્વારા અમે તમને દૈનિક માહિતી પ્રદાન કરીએ છીએ જે તમારી સમસ્યાઓનું નિરાકરણ લાવે છે, તમને કંઈક નવું શીખવે છે અને તમારા જીવનમાં સફળતા પ્રાપ્ત કરવામાં મદદ કરે છે.
અમે તમને આ ચેનલ દ્વારા સફળતાનો માર્ગ બતાવીએ છીએ. મિત્રો, તમારી માહિતી માટે તમારે આગામી 48 કલાકમાં તમારા જીવનમાં ખૂબ કાળજી રાખવી જોઈએ. અત્યંત સતર્ક રહો, કારણ કે કાલથી તમને બ્રહ્માંડના બધા આશીર્વાદ પ્રાપ્ત થશે. હા મિત્રો, અને બ્રહ્માંડના બધા દેવી દેવતાઓએ આ સંકેત તરીકે પહેલેથી જ આપી દીધો છે અને તમારે આ સંકેતોને અવગણવા જોઈએ નહીં. હા મિત્રો, જો આગામી 48 કલાકમાં તમારા જીવનમાં આ બે કટોકટી આવે છે, તો સમજો કે તમારા પર ભગવાન અને બ્રહ્માંડના બધા 33 કરોડ દેવી દેવતાઓના આશીર્વાદ વરસશે. તમે ઘણીવાર આને અવગણ્યા છો, પરંતુ હવે તમારે તેમને સમજવું જોઈએ. જ્યારે ભગવાન તમને આશીર્વાદ આપે છે, ત્યારે તમારે તેમને સ્વીકારવા જોઈએ. જો તમે ભગવાનના આશીર્વાદ તેમજ 33 કરોડ દેવી દેવતાઓના આશીર્વાદ મેળવવા માંગતા હો, તો હમણાં જ ટિપ્પણીઓમાં લખો, હા, અમે તૈયાર છીએ. જય માતા દી. જ્યારે તમે આ લખશો, ત્યારે તમે તમારા હૃદયને શુદ્ધ કરશો. હા મિત્રો, વેદોના મોટા સંકેતો ધ્યાનથી સાંભળો જે તમને આગામી 48 કલાકમાં પ્રાપ્ત થશે. પહેલું સંકેત એક વ્યક્તિ છે. હા મિત્રો, જ્યારે પણ ભગવાન અને 33 કરોડ દેવતાઓ તેમના ભક્તો પર દયાળુ અને પ્રસન્ન થાય છે, ત્યારે તેઓ તેમને કોઈને કોઈ વ્યક્તિના રૂપમાં મદદ કરે છે. ખાસ કરીને જ્યારે તે ભક્ત મુશ્કેલ પરિસ્થિતિમાં હોય છે, ત્યારે ભગવાન તેમને મદદ કરવા માટે મજબૂર થાય છે. તેઓ તમારા સુધી પહોંચશે. હા મિત્રો, જો તમે કોઈ અજાણી વ્યક્તિને આર્થિક મદદ માંગતો, ખોવાયેલો અને થોડા રૂપિયા માટે રડતો જોશો, તો તેમને અવગણશો નહીં. તેમની જરૂરિયાતોને આધારે તમને જે જરૂરી લાગે તે આપો. મિત્રો, અમે તમને 1000, 2000 કે 10 શૂન્ય પણ આપવાનું નથી કહી રહ્યા. તમારે તેમને તે આપવું જોઈએ જેના માટે ભગવાને તમને બનાવ્યા છે. ધારો કે તમારા ખિસ્સામાં 100 છે, તો તમે તેને ગમે તેટલા 10 આપી શકો છો. આનાથી તે ખુશ થશે અને 33 કરોડ દેવી દેવતાઓ આ હાવભાવ જોઈને તમારા પર ખુશીનો વરસાદ વરસાવશે. તેવી જ રીતે જો આગામી 48 કલાકની અંદર આ ચારમાંથી કોઈ એક તમારા જીવનમાં આવે, તો તેમને સાંભળો. તેમને બિલકુલ અવગણશો નહીં અને જરૂર પડે ત્યારે તેમને મદદ કરો. મિત્રો, બીજું ચિહ્ન પ્રાણીઓ છે.
હા મિત્રો, તમને કદાચ આ સંકેતો પહેલા ઘણી વખત મળ્યા હશે, પરંતુ તમે તેમને અવગણ્યા હશે. પરંતુ હવે તમારા હૃદયથી કહો, ભગવાન તમારાથી દૂર રહેવા માંગતા નથી. તમારા સારા કાર્યો જોઈને ભગવાન પોતે તમારી તરફ આકર્ષાય છે. મિત્રો, અને જેથી 330 કરોડ દેવી દેવતાઓ ફરી એકવાર તમારા પર આશીર્વાદ વરસાવી શકે, તમારે તેમને અવગણવા ન જોઈએ. તો બીજું સંકેત શું છે? ધ્યાનથી સાંભળો. બીજું સંકેત ગાય છે. હા મિત્રો, હિન્દુ શાસ્ત્રોમાં સ્પષ્ટપણે લખ્યું છે કે 330 કરોડ દેવી દેવતાઓ ગાયમાં રહે છે અને જો આગામી 48 કલાકમાં કોઈ ગાય તમારા દરવાજે આવે છે, તો તમારે તેને ખાલી પેટે જવા દેવી જોઈએ નહીં. મિત્રો, ક્યારેક આનાથી આપણને ગુસ્સો આવે છે. ઘણા લોકો એવા છે જે તમારા દરવાજે ગાય જોઈને તેને લાકડીથી માર મારીને ભગાડી દે છે. આવા લોકો મૂર્ખ, પાપી લોકો છે. સનાતન ધર્મમાં જે કોઈ આ ભૂલ કરે છે તે ક્યારે વિકાસનો અનુભવ કરશે નહીં કે 330 કરોડ દેવી દેવતાઓનો તેમના જીવનમાં અનુભવ કરશે નહીં. ધ્યાનથી સાંભળો. અમારા શબ્દો થોડા કઠોર લાગશે, પણ હજુ મોડું થયું નથી. અરે, તમે પાગલ લોકો, તમારા માર્ગો સુધારો. ભગવાન ખૂબ જ નિર્દોષ છે. તે તમને માફ કરશે. તે બ્રહ્માંડનો રક્ષક છે. ફક્ત તેનામાં આશ્રય લો. તે તમારી બધી મુશ્કેલીઓ દૂર કરશે. તો ચાલો મુખ્ય વિષય, સંગીત પર આવીએ. જો આગામી 48 કલાકમાં કોઈ ગાય તમારા દરવાજે આવે, તો તેને ખાલી હાથે ન મોકલો. તેને કંઈક ખવડાવવાની ખાતરી કરો. અને જો તે ગાય તમારા દરવાજે મળત્યાગ કરે છે અને ત્યાંથી નીકળી જાય છે, તો તમારે તે છાણનો ઉપયોગ કરીને તમારા મુખ્ય દરવાજાની સાંગ.